તાપીથી મહિલા ખેડૂતોનો ઝઝૂમતો સંઘર્ષ અને ઉજ્જવળ સફળતા, પ્રાકૃતિક ખેતીની પ્રેરણાદાયી પદયાત્રા. વડકુઈના દક્ષાબેને પ્રાકૃતિક ખેતીને બનાવ્યું જીવનનું મિશન. દક્ષાબેન માટે પ્રાકૃતિક ખેતી માત્ર રોજગારનો સ્ત્રોત જ નથી, પરંતુ પ્રકૃતિના રક્ષણ માટેની દ્રઢતા પણ છે. ભીંડાના પાકની વાત કરતા દક્ષાબેન કહે છે કે ભીંડાના છોડમાં ફૂલ આવ્યા ત્યારે ખાટી છાશનો ઉપયોગ કર્યો હતો, જેથી ફૂલ ખરતા અટક્યા હતા અને વૃદ્ધિ થઈ હતી. આ સાથે સાથે છોડને કીટકો અને ઈયળથી બચાવવા માટે લીમડાના પાનનો પણ ઉપયોગ કર્યો હતો. પ્રાકૃતિક ખેતીના ફાયદા વર્ણવતા કહ્યું હતું કે છેલ્લા 5 વર્ષથી પ્રાકૃતિક પદ્ધતિઓ અપનાવતા આજે અમારી જમીનની ફળદ્રુપતામાં વધારો થયો છે. જમીનના પોષક તત્વો જળવાઈ રહેતા ઓછા ખર્ચે વધુ ઉપજ મળે છે અને પરિણામે ખર્ચ પણ ઓછો થાય છે. Reporter Divyesh Khedvan, SD news Gujarati, Vyara, Tapi.
મારું નામ દક્ષાબેન કાંતિલાલ ગામિત, ગામ વડકુઈ, તાલુકો વ્યારા, જિલ્લો તાપીની રહેવાસી છું અને હું 5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. અને અમને આત્મા પ્રોજેક્ટ દ્વારા તાલીમ આપવામાં આવી હતી. તેમાં અમે 7 દિવસ ગડતની અંદર તાલીમ લીધા. તાલીમ લીધા પછી મેં ગાય પણ લીધી અને ગાય લઈને તેમાંથી જે ગાયનો પેશાબ છે, સાણ છે, એનું જીવામૃત બનાવીને હું મારા ખેતરની અંદર પ્રાકૃતિક ખેતી કરું છું. અને પ્રાકૃતિક ખેતીની અંદર મને ઘણા બધા ફાયદા થયા છે, જેમાં કે રાસાયણિક ખાતર, દવા એનો ખર્ચો પણ ઘટ્યો છે. અને હું જીવામૃત બનાવું છું અને જે જીવામૃત છે એ પાયાનું ખાતર, ઘન જીવામૃત એ પાયાનું ખાતર છે. અને જે જીવાત માટે નિમાસ્ત્ર છે, અગ્નિઅસ્ત્ર છે, બ્રહ્માસ્ત્ર છે, જેવું કે લીમડાના પાન છે, જે ઢોર ખાતા નહીં હોય એ એના પાન ઉકાળીને પણ ઉપર છંટકાવ કરીએ તો જે જીવાત હોય છે એનો કંટ્રોલ થઈ રહી છે. અને હું એકલી જે આ ખેતરની અંદર કામ કરું છું. મારો પતિ પ્લાન્ટ સાઇટ પર કામ મજૂરી માટે જાય છે, પરંતુ હું એકલી જ પણ ખેતરની અંદર સક્ષમ થઈને હું મહેનત કરું છું. તો આવનારે પેઢીને માટે આપણે જાગૃત થવાની જરૂર છે. અને જે આપણા સમાજની અંદર આજે જાત જાતના રોગો, જાત જાતના બીમારીઓ થાય છે, તો આપણે અત્યારે જાગૃત થવાની જરૂર છે. આપણા રાજ્યપાલ છે, આપણા સરકારે જે પ્રાકૃતિક ખેતી તરફ દોરી રહ્યા છે, ત્યારે મારા ખાસ મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે આપણે પ્રાકૃતિક ખેતી તરફ વળવું જોઈએ.